જય શ્રી કૃષ્ણ. તો આપણે જોયું કે પછી તો દસ પુત્ર થયા છે મનુ મહારાજને. એમાં જે દસ પુત્રો થયા એની અંદર શર્યાતિ નામનો એક દીકરો પુત્ર, એની કન્યાનું નામ છે સુકન્યા. એક વખતે ચ્યવન મુનિના આશ્રમમાં એમના દર્શન કરવા માટે રાજા પોતાના સૈનિકો, કન્યા, પરિવાર સાથે ત્યાં આવ્યા. રાજા તો આશ્રમમાં બેઠા છે, દીકરી પોતાની સખીઓની સાથે ફરવા નીકળ્યા. ત્યાં એક મોટો રાફડો જોયો અને રાફડાની અંદર બે ચળકતી વસ્તુ જોઈ. સુકન્યાને આશ્ચર્ય થયું કે આ ચળકતી વસ્તુ શું છે? તો બે સોય કાંટા લીધા, એ ચળકતા પદાર્થમાં ખોસ્યા, એમાંથી રક્તની ધારા વહેવા લાગી. દીકરી ગભરાઈ ગઈ કે આ શું થયું? આ બાજુ ખબર પડી કે ચ્યવન મુનિ તો તપ કરવા નીકળ્યા છે. રાજાને ખબર પડી, ત્યાં આવ્યા, જોઈ તો રક્તની ધારા જોઈ, રાફડો સાફ કરાવ્યો તો અંદરથી ચ્યવન મુનિ નીકળ્યા. ચ્યવન મુનિ નીકળ્યા એટલે રાજા તો ક્ષમા માગે કે મુનિ મને ક્ષમા કરો, મને ક્ષમા કરો, મારી દીકરીથી અપરાધ થયો છે, તમે કહેતા હોય તો દાસ દાસીઓ તમારી સેવા માટે આપો, સંપત્તિ આપો. ચ્યવન મુનિ કહેવા લાગ્યા, મને તમારી કોઈ સંપત્તિ, દાસ દાસી કશું જોઈતું નથી, મારે શું કરવું છે આ બધું? જો તમારી ઈચ્છા જ હોય ને આપવાની તો તમારી દીકરી મને આપી દો. શર્યાતિ રાજા વિચાર કરે કે આવા વૃદ્ધને મારી યુવાન દીકરી આપું, પણ ભલે. આમ થઈ આમ વિચાર્યું અને હવે ચ્યવન મુનિના સુકન્યા સાથે વિવાહ થયા. ઉત્તમ પતિવ્રતાના જે લક્ષણો છે એ બતાવે છે અહીંયા. ખૂબ સેવા કરે છે સુકન્યા ચ્યવન મુનિની. એક વખતે જલ ભરવા માટે ગયા, ત્યાં અશ્વિની કુમારો પરીક્ષા કરવા માટે આવ્યા. તો સુકન્યા ક્રોધે ભરાયા કે મારી તરફ જો આકર્ષ આવ્યા છે તો હું તમને શ્રાપ આપી દઈશ. ચરણમાં પડ્યા, દેવી ક્ષમા કરો, અમે તમારી પરીક્ષા કરવા આવ્યા. ચાલો તમારા પતિને આ જે આંધળા છે દેખતા પણ કરીશું અને યુવાન પણ કરીશું. અને અશ્વિની કુમારોને લઈને આવ્યા અને એવી તો જડીબુટ્ટી ઔષધિઓ આપી કે જે ચ્યવન મુનિ હતા એ યુવાન થયા અને પાછા આંખોવાળા દેખતા થયા. ચ્યવન મુનિ તો પ્રસન્ન થયા અને જે આ અશ્વિની કુમારોને દેવતાઓની પંક્તિમાં જે ભોજન ન કરવાનો જે એમને શ્રાપ મળ્યો હતો એ એમને પૂર્ણ કરાવ્યો. દેવ પંક્તિમાં ભોજનનો અધિકાર અપાવ્યો. આ શર્યાતિના વંશની અંદર રાજા રેવત થયા. એમની દીકરી એનું નામ હતું રેવતી. એમના લગ્ન બલરામજી સાથે થયા. પરીક્ષિત રાજા પ્રશ્ન કરે, આ તમે શું બોલો છો સુખદેવજી? આ મહારાજ રેવત તો સતયુગમાં થયા અને દ્વાપરમાં બલરામ થયા, તો સતયુગની કન્યા અને આ દ્વાપરનો દીકરો, આ લગ્ન કેવી રીતે શક્ય બન્યું? ત્યારે સુખદેવજી કહે છે, સાંભળો, મહારાજ રેવત વિચારતા હતા કે મારા દીકરીના વિવાહ એવા વર સાથે કરાવું એના જેવો બીજો કોઈ ધરતી પર હોય જ નહીં, સર્વશ્રેષ્ઠ હોય. ત્યાર પછી તો રાજકુમારો આ સંસારમાં અનેક રાજકુમારો જોયા, પણ કઈ નિર્ણય કરી શક્યા નથી. એટલે રેવત રાજાએ મોટું લિસ્ટ બનાવ્યું. જેટલા પણ રાજકુમારો સુંદર હતા એમના એ લિસ્ટ બનાવ્યું. વિચાર કર્યો, શું કરું, કોની સાથે વિવાહ કરાવવો? આમ વિચાર કરતા કરતા પોતાની દીકરી રેવતીને લઈ અને સીધા ગયા છે બ્રહ્મલોકમાં. ત્યાં બ્રહ્મલોકમાં કંઈક ઉત્સવ ચાલે છે, સંગીત ચાલે છે. અધવચ્ચે બોલાય નહીં, ઉભા રહ્યા, ત્યાં સાઈડમાં બેઠા. થોડો સમય પૂરો થયો, આ મહોત્સવ સંગીતનું પૂરું થયું એટલે બ્રહ્માજી પાસે પહોંચ્યા છે રેવત રાજા દીકરીને લઈને. આ મારી દીકરી છે, એનો વિવાહ કરાવવાનો છે, હું નિર્ણય લઈ શકતો નથી કે કોની સાથે કરાવું. સંસારના બધા જ રાજકુમારનું લિસ્ટ યાદી લઈને આવ્યો છું, તમે કહો એની સાથે વિવાહ કરાવો. બ્રહ્માજી હસવા લાગ્યા, તમે આ શું બોલો છો? આ તે તમે જે લિસ્ટ બતાવો છો ને, આ લિસ્ટ આ વંશમાં, એમના વંશમાં પણ કોઈ બચ્યું નહીં હોય. તમને ખબર નથી મારો દિવસ કેટલો મોટો છે. તમે જેટલા ક્ષણ અહીં બ્રહ્મલોકમાં રોકાયા ને એટલામાં તો ત્યાં કેટલા યુગોના યુગો પૂરા થયા. રેવત કે હવે શું થશે મારી દીકરીનું? બ્રહ્માજી બ્રહ્માજી કહે, અત્યારે સંકર્ષણ પ્રગટ થયા છે, એમની સાથે તમારી દીકરીના વિવાહ કરાવો.
ત્યાં બ્રહ્માજી પાસેથી સીધા ત્યાં આવ્યા. રેવત રાજાએ પોતાની દીકરી એ રેવતીના વિવાહ બલરામજી સાથે કરાવ્યા, ભગવાનના મોટા ભાઈ બલરામ. હવે મનુના બીજા પુત્ર હતા નભગ, એમના પુત્ર થયા એ નાભાગ. એ ગુરુકુલમાં ભણવા ગયા. ઘણો સમય વીત્યો. આ બાજુ ભાઈઓને વિચારે કે આ ભણીને પાછો આવવાનો નથી, એ તો સાધુ સંત થઈ જવાનો છે, તો ચાલો આપણે સંપત્તિના ભાગ પાડીએ. અને બધા ભાગ ભાઈઓએ વહેંચ્યા. આ નાભાગ તો પાછો આવ્યો, ભાઈઓને કહેવા લાગ્યા બધી સંપત્તિ વેચી લીધી? તો કે હા. મારા ભાગમાં શું આપ્યું? તો કહે તારા ભાગમાં લે આ મા બાપ છે. મા બાપ મળ્યા. નાભાગ માતા પિતા પાસે કહે પિતાજી ચાલો. પિતા કહે બેટા નાભાગ આ ભાઈઓ પાસે ભાગ માંગ, ના ના આપે તો યુદ્ધ કર. કહેવા લાગ્યા મને તો માતા પિતા તમે મળ્યા, હવે મારે કશું જોઈતું નથી. આમ સંતોષનો પરિચય આપે છે નાભાગ. પિતાને મનમાં દુઃખ થયું કે જે દિવસ રાત મારી સેવા કરે છે એને કશું નથી મળ્યું. એ જ સમયમાં આંગિરસ ગોત્રના બ્રાહ્મણો યજ્ઞ કરે છે. છઠ્ઠા દિવસનો મંત્ર ભાગ ભૂલી ગયા. પહેલા વેદ મંત્રો જે છે ને એ લખીને લખીને લખવાના ન હતા, પણ એને શ્રવણ કરીને જ યાદ કરવામાં આવતા હતા, એટલે એને શ્રુતિ કહે છે. હવે મંત્ર ભૂલ્યા, યજ્ઞ આગળ કેમ થાય? નભગને ખબર પડી, બોલ્યા દીકરા નાભાગ, હું તમને વૈશ્વદેવના સૂક્ત તમને કહું છું, એ તમે જાઓ અને ત્યાં જઈને સંભળાવજો. યજ્ઞ પૂરો થશે ને યજ્ઞ સફળ થશે તો તમને બધી સંપત્તિ આપીને બ્રાહ્મણો જશે, જાઓ. એટલે ત્યાં આવ્યા, મંત્ર સૂક્ત સંભળાવ્યું, યજ્ઞ પૂર્ણ કરાવ્યો. બધા બ્રાહ્મણો તો પ્રસન્ન થયા અને બધું જ ધન મૂક્યું અને ચાલ્યા ગયા. હે નાભાગ, તમે અમારો યજ્ઞ પૂર્ણ કરાવ્યો છે તો આ સંપત્તિ તમે જ રાખો. નાભાગ આ બધી સંપત્તિ ભેગી કરવા જાય છે. એ જ સમયે ત્યાં એક શ્યામ સ્વરૂપ પુરુષ પ્રગટ થયો. બોલ્યા આમાં મારો પણ ભાગ છે ભાઈ. નાભાગ કહે તમે કોણ? તો કહે હું કોણ છું તારા પિતાને જઈને પૂછ, આમાં મારો પણ ભાગ છે, જા તારા પિતાને પૂછીને આવ, વિશ્વાસ ના આવતો હોય તો. નાભાગ તો દોડતો ઘરે પહોંચ્યો, પિતાને વાત કરી, પિતાશ્રી હું સંપા યજ્ઞ પૂર્ણ કરાવ્યો ને બધી સંપત્તિ મને આપી, હું લેવા જતો હતો ને ત્યાં એક શ્યામ પુરુષ પ્રગટ થયો ને કહે, મારો પણ અધિકાર. તો હવે તમે જ નિર્ણય આપો કે શું આ સંપત્તિમાં એનો અધિકાર છે? નભગ કહે, પુત્ર નાભાગ, આ બીજું કોઈ નથી, આ ભગવાન શંકર છે. યજ્ઞમાં જે સામગ્રી વધે એમાં એમનો જ અધિકાર છે. આવો દેવતાઓએ દક્ષના યજ્ઞમાં નિયમ બનાવ્યો છે. તમે જઈને ક્ષમા માંગો, એમનો અધિકાર તમે આપો. નાભાગ તો ત્યાં આવ્યો, ભગવાન શંકરને પ્રણામ કર્યા, કહે, તમે સાચું જ કહો છો, પિતાજીએ તમારા પક્ષમાં જ આ નિર્ણય આપ્યો છે. ભગવાન શંકર પ્રસન્ન થયા ને બોલ્યા, તમારા પિતાની ન્યાય પ્રિયતાથી પ્રસન્ન થયું છે થયો છું, હવે મારે કશું જ જોઈતું નથી, જાઓ, આ બધી સંપત્તિ તમારી છે. આજે માતા પિતાની કૃપાથી આજે નાભાગ છે એ સમ્રાટ થયા છે. અને આ નાભાગને ત્યાં એક પરમ વૈષ્ણવ પુત્રનો જન્મ થયો, એનું નામ છે અંબરીશ, જે આઠે પહોર ઠાકોરજીની સેવા કરે. એ કેવી રીતે કરે છે આપણે આગળ સમજીશું.